ભાસ્કર ક્યાં ગયો?
સોસાયટીના શેરીના પ્રમુખ હોય
આ ઊભો અહીંયા,
એટલે ભાઈ એટલે બધો હું વિડીયો ઉતારો છો? મારો વિડીયો લો, બહાર આવો લો ઉતારો.
હા, વી આવો, હાલો.
હા, આવતા સોસાયટીના પ્રમુખને
આ ઊભો
ના ના, ઉતારો વ્યવસ્થિત.
પૂછવાનું. અમે બીજાને એવું નથી કહેતા, તમે બધાને મળો. સોસાયટીના પ્રમુખને તમારે વાત કરવી પડે ને કે ભાઈ અમે આવું કરીએ છીએ કે
તમને બધાને ખબર હતી કે અહીંયા અર્બન થવાનું. આજ આવ્યા, તમને ખબર નથી અર્બન થવાનું એમ.
પણ અર્બન સોસાયટી રેસિડેન્સમાં વસ્તુમાં કઈ
આજ અત્યારે જ ખબર પડી. મેં દિવાલ તોડ્યા પછી તમે આવ્યા, તમને ખબર હતી અર્બન થવાનું એમ? બધાને ખબર હતી અર્બન?
સાહેબ, એવું ખબર ના હોય ને, અમે ખબર જુદી પડી ત્યારે
થોડી ખબર હોય.
15 દી પહેલા ખબર હતી.
આયા.
તમે કોને કીધું
તમે આ શેરીમાં કોઈને કીધું હતું? હાલો, એ કયો.
મારા ભાડું તો તમને કીધું છે ને, તમને ખબર ન હોય એવું બને જ ને.
પણ કામ ચાલુ થાય રાઘવભાઈ,
તમારે પણ એમને વાત કોને કરવાની હોય તમારે?
તમારી જોડે તમારે મળવું તો જોઈએ ને કમસે કમ.
એક મિનિટ રાઘવભાઈ, કામ ચાલુ થાય ને તે જ પાકું ગણવાનું હોય કે અહીં આવ્યું.
હમ.
અથવા તો તમે કહો
બાકી
હા, તો બધા કરતા
તો
એમને તમારે અહીં કહેવા ન
હોય.
કાંઈ વાંધો નહીં, તમ તારે જો તમારે જે થતું એ કરજો, હું મારી રીતે કરી.
આવવાનું હોય, સમજ્યા તમે?
મારે નહીં અર્બન કરવા દેવું, મારી રીતે બીજાને ભાડે જ દે, બરાબર?
એ તો હા, એ તો બરાબર છે. હા, એ બરાબર છે.
મારે ભાડે તમે રહેવા જ નહીં આવવાનું થતું છે.
પણ કોઈ નડે નહીં એવું કામ ન કરાય.
તો તમને ભાડે આપવાની ક્યાં ના પાડી?
હું મારે કોઈને નડવું નથી. હું કોઈને નડું તો કહેજો, ક્યારે કોઈ નડ્યો હોય તો કયો.
તમને ભાડે આપવાની ના પાડી?
એમ નહીં કોઈ દી હું નડ્યો કોઈને?
તમે નડ્યા હોય તો
સોસાયટીમાં કોઈ નડવા આવ્યો?
તો અમે તમને કહીએ જ છીએ ને, નડતા હોય તો તમારે બીજા
બીજા આવે ને એ નડે. કોણ મારો એક માણસ તો નડ્યો બતાવો ખરા કે આ મકાનમાં
આ બે જણાને ખાલી કરાવ્યું, નડે એવાનું
એ નડ્યા ન કહેવાય એમ નહીં, એ નડ્યા ન કહેવાય એમ વાત છે.
ખાલી કરાવી દીધું. ખાલી કરાવી દીધું.
તેથી તમે સબૂત માંગતા હતા.
નડ્યા એ જ કીધું રાઘુભાઈ, બીજું શું કીધું?
પહેલી વાર તમે સબૂત માંગ્યો એટલે બીજી વાર અમે વિડીયો બનાવીને આપ્યો તમને.
હા, એ તમારે
ન્યા
એમને એ નડ્યા ન કહેવાય.
મેં તરત ખાલી કરાવી દીધું.
એ ન્યા હું હતું?
હવે એક એક એક
એમને અર્બનમાં હું તમને નડે એ તો કહો મને.
હે, આગળ હું હતું? એ હે, આગળ હું હતું?
હવે તમે હમણાં એમ કીધું, હવે તમે એમ કીધું,
શું મેટર
આગળ હું હતું ત્યારે?
તમે હમણાં એમ
શું હતી મેટર?
એમ નહીં,
કીધું અઠવાડિયા પહેલાની તમને અર્બનની ખબર છે,
રાંડોળો કે હા,
હા,
તો અમારી પાસે એવો કોઈ સબૂત નહોતો.
આગળ જે મેટર
મારી વાત સાંભળો, અમારી પાસે કોઈ એવો સબૂત નહોતો એટલે અમે આજ તમને કહેવા આવ્યા.
ઓય પંકજ, આગળ ખાલી હું કામ કરાવ્યું
આગળ શું કામ કરાવ્યું ખાલી?
આગળ હું કામ ખાલી કરાવ્યું હતું?
ભાડું તો અહીંયા રાંડું લાવતા એટલે,
શું હતું? હા, તો પછી એવું
હા હા, એમ એટલે એવું જ થાય
એના વિડીયો રેકોર્ડિંગ
હું લાવતા કે
ને. હા હા
કીધું તે ખાલી
ઉપર હું લાવતા હું હતું?
અને એને ખબર જ છે,
હા, એમને
હા હા, એમ
વિડીયો બતાવ્યો.
બી જાણે છે.
નહીં અર્બન કરવા દો તો હું કોને ભાડે
આગળ જે બે નંબરના ધંધા થતા હતા ઉપર
તો એટલે
તો ભાડે
રાડું લાવતા હતા,
હા, એમ એટલે
ક્યાં ના પાડી? એ
એમને
એ જો,
ભાઈ રાઘવભાઈ,
બી ખબર છે.
હા, રાંડો અહીંયા આવતી હોય તો અહીંયા કાલ દારૂ
અને આપણે વિડીયો આપ્યો છે આપણે.
મારી વાત સાંભળો,
આવે જ ને.
ભાડે આપવા દો.
રાંડો આવતી હોય તો દારૂ હું કામ ન આવે?
મારી વાત સાંભળો, તમે અમારા દુશ્મન છો, તમને
હમ.
દુશ્મન નથી, મને એવું દેખાય છે તમે આમ વારે વારે વિરોધ મારો કરો, મને એવું
ભાડે આપવાની ના પાડી.
હા, એ તો
દેખાય. તમે
વિરોધ કર્યા જેવું હોય ને તે કરવાનું જ હોય.
એવા ધંધા હાલતા હોય તો વિરોધ જ કરવા પડે ને ભાઈ.
તમે મળતા જ નથી.
એવા ધંધા હાલતા હોય તો વિરોધ જ કરવા પડે ને.
અરે એક મિનિટ, એક મિનિટ, ઉપર પેલા એક મિનિટ રાઘવભાઈ, ઉપર પેલા બે ભાઈ ને એક ડોશીમાં રહેતા, સામે કરિયાણાની દુકાને નોકરી કરે.
આવવાનું થતું નથી કોઈ દી. આપણો કાંઈ સોસાયટી વિરોધ હોય નહીં ત્યારે શું કરાવવાનું બોલો.
પીને કેટલી વખત નાટક કરતો, તમને એક વખત એમે ફોન કરીને કીધું તો તમે કેમ કહો છો તમે મારો વિરોધ કરો છો? વિરોધ કર્યા એવું છે, ક્યાં કર્યો છે?
વિરોધ આવે ને સોસાયટીમાં
બીજા કોઈના મકાનમાં કોઈ પીતું નથી, આખી સોસાયટી મારી સિવાય મકાનમાં સિવાય કોઈ પીતા નથી.
આખી શેરી તો છે દાદા, આમાં તો શેરીના
કોઈ નથી પીતું.
પીતા હોય ને ખબર પડે તમને
વિરોધ હોય ને, બીજા કઈ સોસાયટી વિરોધ હોય?
એ ભાઈ, પીવે એનોય વાંધો નથી, પીવે એનોય વાંધો નથી, ગાળ્યો બોલે
હા
બહાર રાડ્યું નાખે.
ખરાબ લાગે વાંધો ન્યા.
નાટક કરતા હોય એવો હોય એવું નથી.
પીવા અમારે ઘરના પૈસા દારૂ પાવાનું નથી, તમે સમજી લો.
એ મને ખબર છે, બરોબર છે.
તમારે
હા, તો હું
અને
રેસિડન્ટ જે
ખબર છે
તમને તમતાર શેરીમાં લઈને નડતા હોય તો કયો.
અહીંયા હતું ને, અહીંયા જે રેસિડન્ટ હતું, હા બસ, હા, એ તો જો હવે
મને કોઈ શેરીમાં નડતું નથી, પણ મને એવું દેખાય કે મને બધા નડે છે. એ તમારો પ્રેમ છે.
અહીંયા રેસિડન્ટ હતું ને,
મને એવું દેખાય છે વારે વારે હું કાંઈક પરબડ હોય એટલે આવી સોસાયટી આવી જાય.
અહીંયા જે રેસિડન્ટ હતું ને એ રેસિડન્ટ આપણે કરવાનું છે ખાલી, બીજું આ કોમર્શિયલ કોઈ કરવાનું નથી.
મને એવું દેખાય, તમને જે દેખાતું હોય. કારણ કે મારે હું કોઈ ઘરમાં કોણ રહેશે એ પૂછવા આવ્યો હોત કયો કરે, કોના ઘરમાં કોણ રહે. એક વખત આ ના કરે બીજા મકાન કોણ થાય
એટલે એમ નહીં, એમ નહીં, તમારા મકાનમાં રાઘવભાઈ દારૂના ધંધા થતા, તમારે તમને નહીં કહેવાનું.
તરત હું બંધ કરાવી દઉં છું.
એમ નહીં, કહેવાનું નહીં એમ વાત છે.
તમે એમ કામ કહો છો કે તમે અમારે વિરોધી છો એમ.
નડીએ છીએ કે અમને નડતું હોય એ તમને કહીએ.
તો તમે કયા બેઝ ઉપર કહો છો અમે વિરોધી છીએ?
અમે નડીએ
એક વખત આવ્યો છે કોક, એ પટેલ હતો ને મેં આપ્યું હતું, હું ના નથી પાડતો.
પણ તો તમારે ઈ તમે એમ ન કહો અમને કે મારો આખો શેરી વિરોધ કરે છે એમ.
પણ એમાં કાંઈ ચાકરી ન લાગ્યો રે. ખાલી અમે તમને જાણ કરી એમાં તમે કેમ વિરોધ કર્યો?
હા, એવો શબ્દ તમારે
અમને તમારો
તમે એ શબ્દ ન વાપરો એમ, અમારું કહેવાનું એ છે, એમ કહું છું તમને.
તમે રાઈટ બરોબર, ઓકે, તમે રાઈટ. હવે તમે મને ભાડે આપવા દો ને.
હા, તમે વ્યવસ્થિત
નો પ્રોબ્લેમ.
હા, મારે અર્બનની પરવાનગી મંજૂરી લઈ લે.
માણસને આપો. હજી તમને તમારે મારી વાત સાંભળો, તમારે વીડિયો બનાવવા બનાવી લ્યો, વ્યવસ્થિત માણસને આપો ભાડે, હું નથી ના પાડતો.
SMC વાળો મને મંજૂરી આપશે તો લઈ, નકર નહીં લઉં. બરાબર, વ્યવહાર છે,
હા બસ બસ, હાલો હાલો હાલો. હવે એમાં
તો
છૂટ આપ.
કોઈ એક વાતનો કોઈ
એ તમારી વ્યવહારની વાત છે.
હા, તે વાંધો નહીં.
મતલબ નથી. આપણે હવે છે ને આ આપણે અરજી આપીને હવે આપણે કાર્યવાહી કરવા.
SMC વાળો મંજૂરી આપશે તો લઈ લે, નકર ક્યાં તમારે વહીવટ?